નમસ્કાર. આજ રોજ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે જય કમલેશ્વર દાદા સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત મારી શાળા અને સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિર દિયોદરના સંયુક્ત ઉપક્રમે જય દાદા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર ઉજવવામાં આવ્યો હતો. મંચસ્થ મહેમાનશ્રીઓ અને વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. દરેક બાળકને ચોપડો અને પેનના દાતાશ્રી ચૌધરી પરાગભાઈ બળવંતભાઈ, શૈક્ષણિક કીટના દાતાશ્રી પ્રમુખ શ્રી જય કમલેશ્વર દાદા સાર્વજનિક ટ્રસ્ટના અશોકભાઈ ચૌધરી સાહેબ, જય કમલેશ્વર દાદા સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ અશોકભાઈ પટેલ સાહેબ તથા નાસ્તાના દાતાશ્રી ચૌધરી મહેશભાઈ પરાગભાઈ તેમજ ચોકલેટના દાતાશ્રી નાયક હર્ષદભાઈ અને દરેક વાલીશ્રીએ અપાર ફાળો આપ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ બારોટ તથા હિતેશભાઈ બારોટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ તબક્કે ઉપસ્થિત મહેમાનોમાં નાઈ પેથાભાઈ, ચૌધરી વેલાભાઈ, ચૌધરી ભારમલભાઈ સાહેબશ્રી, બારોટ પરસોત્તમભાઈ, ચૌધરી દીપકભાઈ દેસાઈ, અલ્પેશભાઈ ભુવાજી, ચૌધરી ભાવેશભાઈ, રાવળ સુરેશભાઈ, નાઈ ભરતભાઈ, નાઈ ધવલભાઈ, પંચાલ અમરતભાઈ, સુથાર રમાભાઈ, ચૌધરી રૂડાભાઈ, પરમાર વનાભાઈ તેમજ બહેનોમાંથી નાઈ ભાનુબેન, ચૌધરી દીક્ષાબેન, ચૌધરી હિનાબેન તેમજ નામી અનામી વાલીશ્રીઓ અને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે વધારેલ તમામ વાલીશ્રીઓ શાળાની અંદર હાજરી આપી હતી. તેમનો હું શાળા પરિવાર વતી અને અમારા ટ્રસ્ટ વતી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય કમલેશ્વર દાદા સાર્વજનિક ટ્રસ્ટની ટીમ દ્વારા મારી શાળામાં હર હંમેશ દરેક કાર્યક્રમની અંદર અને દરેક નાના મોટા એવા કાર્યની અંદર ભાગીદાર થનાર અને હર હંમેશા હાજર રહેનાર એવા મારા બી આર પટેલ સાહેબશ્રીનું શાલ ઉઢાડી અને એમનું સન્માન કરવામાં આવ્યું હતું. જય હિન્દ, જય ભારત.